નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતમાં હાલ કોઈ મોટી વરસાદી સિસ્ટમ ન હોવાને કારણે ગુજરાત સહિત મિત્રો સમગ્ર ભારતની અંદર જોવા જઈએ તો હાલ મિત્રો વરસાદને લઈને મોટી આગાહી નથી. ગુજરાતની અંદર સારા વરસાદને લઈને મિત્રો આજથી જ સારા ન્યૂઝ મળ્યા છે. ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર છે મિત્રો, વાવણીને લઈને, વાવણીના વરસાદને લઈને મિત્રો આજે સારા સમાચાર મળી રહ્યા છે. આગામી સમયની અંદર જોવા જઈએ તો અંબાલાલ પટેલ દ્વારા, અશોકભાઈ પટેલ દ્વારા, વેધર એનાલિસિસ બધા દ્વારા મિત્રો વાવણીને લઈને મિત્રો ચોક્કસ મિત્રો ન્યૂઝ મળી રહ્યા છે કે ગુજરાતની અંદર વાવણી છે ક્યારે, એટલે કે ચોમાસું ક્યારે એકઠી થશે. આપ સૌ જાણો છો, જ્યારે બંગાળની ખાડીની અંદર ને અરબી સમુદ્રની અંદર વાવાઝોડા બન્યા હતા. આ વાવાઝોડું છે એ ખાસ કરીને જતો રહ્યો મુંબઈ તરફ અને બીજું વાવાઝોડું છે એ બાંગ્લાદેશ તરફ જતો રહ્યો. પરંતુ હવે પછીના વાવાઝોડા છે એ ખાસ કરીને બંગાળની ખાડીમાં જ બનશે અને આ તમામ વાવાઝોડા છે એ ગુજરાતની અંદર સારામાં સારો ભારે વરસાદ લાવશે. આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે આગામી 15 દિવસ કયા કયા જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી છે, આજે કયા કયા જિલ્લાની અંદર વરસાદ પડી શકે છે તેને લઈને વાત કરશું. વાવણી લાયક વરસાદને લઈને મિત્રો મોટી આગાહી છે. ગુજરાતમાં થશે જળબંબાકાર, એટલે કે ગુજરાતમાં ભારે વરસાદને લઈને મિત્રો આજના વિડીયોમાં વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં જોઈએ વરસાદને લઈને શું મોટી અપડેટ છે. તો આજે છે મિત્રો 1 જૂન. હવે જૂન મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને ગુજરાતની અંદર હવે ધીમે ધીમે જૂન મહિનાની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થતી હોય છે. તો હાલ તમે જોઈ શકો છો આજે ક્યાં ક્યાં વરસાદને લઈને આગાહી છે. ગઈકાલે આપણે જોયું કે ખાસ કરીને પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે અમદાવાદ અને ધોળકાની આસપાસ વરસાદ છે જોવા મળ્યો હતો. પરંતુ આજની જો વાત કરવામાં આવે તો વહેલી સવારથી જ મિત્રો ઘારિયા વાદળા, મોડી રાત્રે ઘારિયા વાદળા જોવા મળતા હોય છે. અને આ ઘારિયા વાદળા વિશે જો કહેવાય તો એવું કહેવાય કે જ્યારે મિત્રો ઘારિયા વાદળા એટલે કે આકાશની અંદર રાત્રે જે વાદળો દોડા જતા હોય એ દેખાય છે, એના લગભગ મિત્રો 10થી 15 દિવસની અંદર જ ચોમાસું બેસતું હોય છે, જે હવે મિત્રો આપણને જોવા મળી રહ્યા છે. એનો મતલબ કે હવે ચોમાસું ખૂબ જ નજીક છે. તે પહેલાં પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે ગુજરાતની અંદર વરસાદ ચાલુ થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો લોકલ ભેજને કારણે અહીંયા તમે જોઈ શકો કે ગઈકાલે અમદાવાદની અંદર વરસાદ પડ્યો હતો. તો સૌરાષ્ટ્રના ઘણા ખરા જિલ્લાઓ છે, આ જિલ્લાની અંદર પણ આવો ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે ખૂબ જ ઓછી માત્રાની અંદર વરસાદને લઈને આગાહી છે. તેમજ દક્ષિણ ગુજરાતની અંદર પણ ડાંગ, નવસારી, વલસાડ, સુરત, તાપી, નર્મદા, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ છે, તો આ વિસ્તારોની અંદર પણ વરસાદને લઈને આગાહી છે. આ સિવાય ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ છે, જૂનાગઢના ભાગો છે, રાજકોટના ભાગો છે, તો આ ભાગોની અંદર પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે બપોર પછી મિત્રો ભારે ગરમી, બફારા બાદ મિત્રો વરસાદ જોવા મળે તો નવાઈ ન કહી શકાય. આ બાજુ જોવા જઈએ તો ખાસ કરીને ગુજરાતની અંદર પહેલી, બીજી અને ત્રીજી તારીખે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. હળવો વરસાદ છે એ સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારના જિલ્લામાં તેમજ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે. આ સિવાય 3 તારીખે પણ તમે જોઈ શકો છો, 3 તારીખે પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે હળવો વરસાદ છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટીને કારણે ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય તમે જોઈ શકો 4 તારીખે પણ મિત્રો વરસાદને લઈને આગાહી છે. પરંતુ આ વરસાદ મિત્રો એવો છે કે આની અંદર વાવણી લાયક વરસાદ ગણવો નહીં, કારણ કે આ વરસાદ છે ગાજવીજ સાથે ખૂબ જ હળવો વરસાદ થતો હોય છે. આ સિવાય 5 તારીખની પણ તમે જોઈ શકો છો, એટલે કે લોકલ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર પણ સારો વરસાદ જોવા મળે. એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી હવે ધીમે ધીમે શરૂ થઈ જશે. સાથે મિત્રો તેજ પવન પણ છે, પરંતુ ગુજરાતની અંદર સારો અને વાવણી લાયક વરસાદ માટે બંગાળની ખાડીની અંદર આગામી 10થી 12 તારીખની અંદર સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને ગુજરાત અને રાજસ્થાન તરફ ફંટાશે, મધ્ય ભારત તરફ ફંટાશે, જેને લઈને ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળશે અને ચોમાસાની જે ધરી છે આ ધરી આગળ છે. અત્યારે ચોમાસાની ધરીની જો વાત કરીએ તો આવી રીતે ચોમાસું આવી અને આવી રીતે આગળ વધ્યું છે, એટલે કે આ જે પૂર્વ તરફનો ભાગ છે એ તમામ મિત્રો કવર થઈ ગયો છે, પણ પશ્ચિમ તરફનો આ ભાગ છે એ કવર કરવા માટે બંગાળની ખાડીની અંદર જોરદાર સિસ્ટમ બનવી જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર 11 તારીખની આસપાસ સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમ ઉપરની તરફ જશે તેવી રીતે તેની સાથે ચોમાસાની ધરી પણ આવી રીતે મિત્રો ખાસ કરીને ઉપરની તરફ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો લગભગ 11 અને 12 તારીખની આસપાસ સિસ્ટમ બનતી દેખાય છે, અહીં તમે જોઈ શકો છો. તો આ સિસ્ટમને કારણે જ ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો આ 12 તારીખનો મેપ છે. આપણે ધીમે ધીમે આ મેપને વિસ્તારપૂર્વક સમજીએ તો તમે જોઈ શકો છો જે એક well mark low pressure system હશે, એટલે કે એને Vavazodu આપણે સામાન્ય ભાષાની અંદર મેપની અંદર જોતા હોય એટલે આપણે એને Vavazodu કહેતા હોય છે, પરંતુ સામાન્ય રીતે well mark low pressure area છે. અને તમે જોઈ શકો છો જે આગળની તરફ વધી રહ્યું છે, એટલે કે બંગાળની ખાડીની અંદર જે કાંઈ ભેજ આવી રહ્યો છે તે મિત્રો આવી રીતે આગળની તરફ જઈ અને ઉપલા તરફ અને આ બાજુ અરબી સમુદ્રની અંદર જે ભેજ આવી રહ્યો છે એ પણ આ સિસ્ટમને સપોર્ટ કરી રહ્યો છે. એટલે કે સાથે સાથે આ સિસ્ટમને બંને બાજુથી બંગાળની ખાડી પણ સપોર્ટ કરી રહી છે, અરબી સમુદ્ર પણ સપોર્ટ કરી રહી છે. તો બંને સિસ્ટમોને કારણે, બંને સમુદ્રનો સપોર્ટ મળવાને કારણે આ સિસ્ટમ છે વધુમાં વધુ મજબૂત થશે અને જોવા જઈએ તો આગામી 15 તારીખની આસપાસથી દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ જોવા મળશે. સૌપ્રથમ આપણે જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતની અંદર જોરદાર વરસાદ જોવા મળશે. તેમજ ઉત્તર ગુજરાત, આ જે વિસ્તારો છે આ વિસ્તારોની અંદર એટલે કે રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલા જિલ્લા, મધ્યપ્રદેશ અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે આ જિલ્લાની અંદર ભારે વરસાદ 14 તારીખથી જોવા મળશે. અને આ વરસાદ મિત્રો વાવણી લાયક હશે. જો તમારા વિસ્તારમાં થોડો ઘણો ઓછો વરસાદ પડે તો પણ વાવણી વાવી હોય તો વાવી શકો છો. આ સિવાય કેટલાક વિસ્તારમાં ખેડૂતો છે એ કપાસિયા કોરાની અંદર વાવતા હોય છે, તો આ વરસાદનો રાઉન્ડ છે એ ખૂબ જ ભારે અને સારો રહેશે. જો કોરાની અંદર કપાસિયા વાવવા હોય તો પણ લાભદાયક રહેશે, કારણ કે આ જો સિસ્ટમ છે એ મજબૂત બની અને ગુજરાત તરફ આવશે. અહીંયા તમે જોઈ શકો આ જે સિસ્ટમ છે એ મજબૂત બની જો ગુજરાત તરફ આવશે તો આ સિસ્ટમની અસર લગભગ ગુજરાતની અંદર 7 દિવસ સુધી રહેશે. એટલે કે 7 દિવસમાંથી એકાદા દિવસે તો મિત્રો ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ છે જોવા મળશે. ત્યારબાદ ચોમાસું પણ એક્ટિવ થઈ ગયું હશે અને ગુજરાતની અંદર સતત મિત્રો કન્ટિન્યુ વરસાદ ચાલુ રહેશે. આમ જોવા જઈએ તો ચોમાસું છે એના ટાઈમસર આવે તે ખૂબ જ મહત્ત્વનું છે, કારણ કે ટાઈમસર વાવણી થાય તો સમયસર વરસાદનો બીજો રાઉન્ડ છે એ પણ આવતો હોય છે. જો વહેલી વાવણી થાય તો ટાઈમસર બીજો વરસાદ આવતો નથી અને વરાપ કાઢે છે, વાયરું કાઢે છે, તો જેની હિસાબે કેટલીક જગ્યાએ મિત્રો પાક ફેલ જવાના, બિયારણ છે એ બગડી જવાના પણ સમસ્યા રહેતો હોય છે. પરંતુ ટાઈમે વાવણી થાય તો મિત્રો ખાસ કરીને કોઈ સમસ્યા રહેતી નથી. તો ખાસ કરીને જોવા જઈએ તો 15 તારીખથી વરસાદનો છે મોટો રાઉન્ડ આવી રહ્યો છે. આ રાઉન્ડની અંદર સમગ્ર ગુજરાતની અંદર અઠવાડિયાથી લઈને 10 દિવસની અંદર સારામાં સારો વાવણી લાયક વરસાદ જોવા મળશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.